નમસ્કાર ઉમેદવાર મિત્રો મિત્રો સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. મિત્રો, ચેતનભાઈ દ્વારા અહીંયા મહત્વનું આપણને એક નિવેદન આપવામાં આવ્યું છે, જેમાં કાયમી શિક્ષક ભરતીની જે જાહેરાત છે સરકાર દ્વારા નથી કરવામાં આવી. તો મિત્રો, એ રિગાર્ડિંગ હવે આપણે મુખ્યમંત્રી છે, એમએલએ છે કે અથવા શિક્ષણ મંત્રી છે, એમના સાથે હવે આપણે શું એવા પ્રયોગો કરવાના છે જેથી એ લોકો હવે જાગે અને કાયમી ભરતીનું નોટિફિકેશન જાહેર કરે. મિત્રો, શું ઈમેલ કરવાના છે, વોટ્સએપ મેસેજ કરવાના છે કે પછી ટ્વીટ અભિયાન ફરી ચાલુ કરવાનું? મિત્રો, સંપૂર્ણ માહિતી આપવાનું છું, વિડીયો અંત સુધી નિહાળજો, તમારા મિત્ર સર્કલમાં જરૂર શેર કરજો. નવા આવેલા છો અને કાયમી ભરતીની રાહ જોઈને બેઠા છો અને અમારા પ્રયત્નોથી કંઈક નવો ફાયદો જોવા મળે છે, એક લાઇક કરી તમારા મિત્ર સર્કલમાં જરૂર શેર કરજો અને ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ જરૂરથી કરી નાખજો, નોટિફિકેશન તમને અગાઉની અપડેટ મળતી રહે. તો શું ચેતનભાઈ દ્વારા અહીંયા અગાઉ તમને માહિતી આપવામાં આવી, તમે સ્ક્રીન ઉપર ફોટો પણ જોવા મળી રહ્યો છે. તો જાણીએ ચેતનભાઈ દ્વારા શું મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે જે તમને અહીંયા જોવા મળી રહ્યું છે. તો જાણીએ,
નમસ્કાર મિત્રો, જય હિન્દ સાથીઓ. આપણે પચીસ તારીખે નોટિફિકેશન આવવાનું છે એવી જાહેરાત શિક્ષણ મંત્રી દ્વારા તથા સરકાર દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદ આપણે જગ્યા વધારવા માટે પ્રયાસ હાથ ધરેલો. નમૂનારૂપ અમે સાંસદ સભ્ય શ્રી પ્રભુભાઈ વસાવાને આવેદન આપેલ, પરંતુ આપણે એવું કીધેલું કે દરેક વ્યક્તિઓ પોતાના સંસદ સભ્યને, ધારાસભ્યને આવેદન આપવાનો પ્રયાસ કરે તો જેટલા સંસદ સભ્યોની વધારે રજૂઆત થશે સરકારમાં મુખ્યમંત્રી શ્રી તરફ, તો કદાચ જગ્યા વધારાની શક્યતા રહેશે.
ટ્રાય આપણે કરતા રહેવાનું છે.
એટલે આપણે ખાસ બધાને વિનંતી કરેલી, પરંતુ હજુ ખાલી ચાર પાંચ જગ્યાએ ચાર પાંચ સાંસદ સભ્યોને જ આપણે આવેદન આપેલું છે. શા માટે છેલ્લી ઘડીએ આપણે પાણીમાં બેસીને ડૂબવાનો પ્રયાસ કરશું?
તો જે ચેતનભાઈ દ્વારા કહેવા કહેવામાં આવી રહ્યું છે એનો આપણે ચોક્કસ એકવાર ટ્રાય કરવાનો છે મિત્રો, કેમ કે કાયમી ભરતીમાં લાવવામાં પણ ચેતનભાઈનો સારો એવો સહયોગ રહેલો છે.
થોડો એક પ્રયાસ કરો મિત્રો, અને પોતાના સાંસદ સભ્યોનો ટાઈમ લઈને પોતાના સાંસદ સભ્ય અથવા ધારાસભ્યને એક નાની એવી રજૂઆત કરો, આવેદન આપો અને ખાસ એની અંદર એવું જણાવો કે તમે તમારા લેટર પેડ ઉપર લખીને અથવા તો એક મેલ મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીશ્રીને એક મેલ કરો કે જેટલી પણ જગ્યા વધારો શક્ય બને એટલો જગ્યા વધારો કરવામાં આવે.
નોટિફિકેશન લાવવા ગાંધીનગરમાં એ લોકો પણ કંઈ ના કંઈ આપણને આગળ જોવા મળે છે. તો જરૂરથી લાઈક કરજો અને તમારો અભિપ્રાય કમેન્ટ સેક્શનમાં જણાવજો, શું તમે કહી રહ્યા છો આ ભરતી બાબતે અને આ જે ચેતનભાઈ કહી રહ્યા છે એ ભરતીની રિગાર્ડિંગ.
ખાસ હજી વિનંતી, હજી આપણી પાસે ચારથી પાંચ દિવસ છે, તો તમામ મિત્રોને વિનંતી કે હજી જો તમે મેલ ન કર્યો હોય, આવેદન ન આપ્યું હોય, સાંસદ સભ્યને ન મળ્યા હોય, તો હજુ પણ આપણી પાસે સમય છે, થોડું લડી લઈએ મિત્રો. લડતને અંતમાં લાવીને આપણે પૂરી ન કરી દઈએ. નવસારીની અંદર આવેદન આપ્યું, અમે માંડવીમાં આવેદન આપ્યું, ત્યારબાદ સુરતમાં પણ ફોન કર્યો છે, પણ ધારાસભ્યશ્રી મંત્રીશ્રીએ ઉપાડ્યો નથી. એટલે ઉપાડે એટલે તરત જ અમે ત્યાં સમય લઈને આવ્યા હોય એટલે તરત જવાના છીએ. જામનગરથી ફોન આવ્યો તો એ લોકો પણ જાય છે સાંસદ સભ્યને મળવા. તો બીજા જિલ્લાના મિત્રો શું કરી રહ્યા છે?
આ લડતનો એક ભાગ છે. ગેનીબેને પણ સરસ મજાનો પત્ર લખ્યો, ઇફેક્ટ પડશે, એક પ્રયાસ તો કરી જુઓ. સફળતા મળે ન મળે એ બે નંબરની વાત છે, પણ જો પ્રયાસ જ નહીં કરીએ તો સફળતા નહીં મળે. પણ પ્રયાસ કરશું તો બે ચાન્સ છે, સફળતા મળશે પણ ખરી અને નહીં પણ મળે. પણ જો પ્રયાસ જ નહીં કરીએ તો એક જ ચાન્સ છે, સફળતા નહીં મળે. તો જગ્યા વધારવા માટે હજુ આપણે પ્રયાસ કરી શકીએ. હવે આવેદન અને રજૂઆત એ જ ઉપાય છે. તો બધા લોકો સાથ સહકાર આપો, જે લાગી જવાના છે, જેને સો ટકા એમ શક્યતા છે કે લાગી જવાના છે, એ લોકો પણ સાથ સહકાર આપો ને, કેમ નહીં? શા માટે નહીં? અત્યાર સુધી બધા આપણા માટે લડ્યા છે તો આપણે શા માટે એના માટે નહીં લડીએ? તો આવો સાથે મળી દરેક માટે કાર્ય કરીએ મિત્રો. દરેક ઉમેદવાર લાગી જાય, મોટા ભાગના ઉમેદવાર લાગી જાય, મેરિટ નીચું આવે, એ આપણું સપનું હોવું જોઈએ. લડતને અંતિમ પડાવ પર લાવીને મૂકી દેવી યોગ્ય નથી મિત્રો. અને મારા ચોવીસ હજાર સાતસો કરતા પાંચ હજાર લોકો વધારે લાગશે ને તો મને ખુશી થશે. હજી હું કહું છું, હું લાગુ ન લાગુ મને પણ નથી ખબર, તમે લાગો ન લાગો તમને પણ નથી ખબર, પણ સહિયારા પ્રયાસ કરીશું તો સો ટકા આનો નિચોડ આવશે, સો ટકા આપણે કંઈક કરી શકીશું. અને શક્યતા છે જ જગ્યા વધી શકે. જેટલું વધારે દબાવ આવશે સરકાર પર એટલું વધારે કાર્ય કરશે. અને હવે આપણી પાસે આવેદન અને રજૂઆત સિવાય કશું બચ્યું જ નથી. અને પચીસ તારીખે નોટિફિકેશનની રાહ જોઈને પણ આપણે બેઠા છીએ. જો નહીં આવે તો લડતની તૈયારી તો રાખવી જ પડશે ને, તો તો લડીશું જ. પણ મિત્રો, બે હાથ જોડીને વિનંતી કરું છું કે આપણા મિત્રો બને એટલા વધુ લાગી જાય, એના ઘર પરિવાર બહુ સારા ચાલે, એટલા માટે થોડો પ્રયાસ તમારા થકી કરો. અને જે પણ ધારાસભ્યોને જેટલી ઝડપથી રજૂઆત કરી શકાય એટલી ઝડપથી રજૂઆત કરવા માટે વિનંતી. બીજો ખાસ કોઈ સંદેશ નથી, પરંતુ આટલી બાબતોને ધ્યાનમાં રાખીને લડતમાં મરણિયા થઈને આપણે લડ્યા છીએ, યોદ્ધા થઈને આપણે લડ્યા છીએ, જે જાન લગાવી દીધી છે, પણ છેલ્લે આવીને આપણી નાવડી ડૂબી ન જાય અને આપણા કોઈ